નમસ્કાર, જય Swaminarayan. Welcome to rypy e learning hub. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એક નવા ચેપ્ટરની શરૂઆત કરી રહ્યા છીએ, પૃષ્ઠ રસાયણ શાસ્ત્ર. જે નામ જ આપણને સજેસ્ટ કરે છે, પૃષ્ઠ એટલે એક સપાટી અને રસાયણ વિજ્ઞાન એટલે એ સપાટીનો અભ્યાસ કરતું વિજ્ઞાન. તમે જાણો છો ને, દાખલા તરીકે આ એક હાથમાં એક બોલપેન જેવું છે ઇન્સ્ટ્રુમેન્ટ, એની પણ એક આ સપાટી છે, પણ આ સપાટી પર કંઈક ને કંઈક ચોંટેલું હોય છે. તો મિત્રો, આ સપાટી પર થતી પ્રક્રિયાઓનો અભ્યાસ કરતું જે કંઈ વિજ્ઞાન છે એને કહેવામાં આવે પૃષ્ઠ રસાયણ વિજ્ઞાન. આને માટે આપણે કેટલાક બેઝિક શબ્દોને સમજવા પડશે, જેમ કે અધિશોષણ, અવશોષણ, અપશોષણ, શોષણ વગેરે. તો ચાલો શરૂ કરીએ આપણે અધિશોષણથી. સૌથી પહેલા મિત્રો, અધિશોષણ કોને કહેવામાં આવે? કોઈ પણ ઘન પદાર્થ જે છે એના અણુઓ મિત્રો આ પ્રકારના હોય છે. માની લો કે આ કોઈ ઘન પદાર્થ છે, એનો અણુ જે છે એ બધી બાજુથી એક સરખી રીતે આકર્ષણ અનુભવે, બરાબર? પણ જે સપાટી પરનો અણુ છે ને એને નીચે તરફ, આ તરફ અને આ તરફ આકર્ષણ પરફેક્ટ લાગે. એને લીધે એની આજુબાજુમાં કોઈ હવા, લિક્વિડ કોઈ પણ હોય તો એને પોતાની તરફ શું કરે છે? આકર્ષે છે. જે આ આકર્ષણ બળને કહેવામાં આવે આણ્વીય પૃષ્ઠબળ. એને કારણે સપાટી પર આવા પદાર્થો ચોંટી રહે છે. અહીંયા સપાટી પર ચોંટી રહી છે એને કહેવામાં આવે અધિશોષણ કહેવામાં આવે. શું કહેવામાં આવશે? અધિશોષણ. અધિશોષિત કોને કહેવામાં આવે? તો જે અહીંયા ચોંટ્યું છે ને, આ ગેસ હોય તો કે લિક્વિડ હોય, જે પણ કંઈ ચોંટ્યું સપાટીની ઉપર, ઘનની સપાટી પર જમા થયું, એને કહેવામાં આવે અધિશોષક. જેનું અધિશોષણ અધિશોષકની સપાટી પર થાય છે એને અધિશોષિત કહેવાય. આ અધિશોષક છે અને આ અધિશોષિત છે. ઓકે, માની લો કે આપણે ચારકોલની ઉપર કોઈ રંગીન પદાર્થ નાખીએ છીએ અથવા તો રંગીન પાણી ભરેલા ગ્લાસમાં ચારકોલ નાખીએ તો ચારકોલની સપાટી પર રંગીન કણો ચોંટે, તો ચારકોલ એ અધિશોષક કહેવાય. અને રંગીન પદાર્થ જે હતા, ઝીણા ઝીણા રંગીન કણો, એને શું કહેવાય છે? અધિશોષિત. ઓકે, ચાલો, અધિશોષક જે ઘન કે પ્રવાહી પદાર્થની સપાટી પર અધિશોષણ થાય છે એ ઘન પદાર્થને અધિશોષક કહેવાય. ફરીથી લઈ લેજે ભાઈ, આ જે ઘન કે પ્રવાહી પદાર્થની સપાટી પર અધિશોષણ થાય છે તે ઘન પદાર્થને કે પ્રવાહી પદાર્થને કહેવામાં આવે અધિશોષક. મેં તમને હમણાં જ એક ઉદાહરણ આપ્યું, એની અંદર ચારકોલ શું છે? તો કે અધિશોષક છે. ચાલો નેક્સ્ટ, અધિશોષકના ઉદાહરણ સક્રિયકૃત ચારકોલ આવે, પ્લેટિનમ, પેલેડિયમ, નિકલ, આ બધી ડી વિભાગની અતિ ઉદ્દીપક તરીકે વપરાતી ધાતુઓ છે. નિર્જળ સિલિકા જેલ છે, જિલેટિન છે, એલ ટુ થ્રી છે અને સ્ટાર્ચ છે મિત્રો. આને એલ્યુમિના પણ કહેવામાં આવે. શું કહેવામાં આવે? એલ્યુમિના. ઓકે, આ બધા જ અધિશોષક પદાર્થો છે જે બીજાને પોતાની તરફ શું કરે છે? ખેંચે છે. નેક્સ્ટ, અવશોષણ. અવશોષણ એટલે શું? હવે માની લો કે આપણે આને ગરમ કરીએ, આને આપણે શું કરીએ? હીટ કરીએ. હીટ કરીએ ને તો આ જે ચોટેલા વાયુઓ જે છે ને આયરા આયા, એ બધા પાછા ઉખડી જાય. એનો મતલબ એમ કે જ્યારે પદાર્થના અણુઓ ઘન કે પ્રવાહીના આખા ભાગમાં પ્રસરી જાય તો એને કહેવામાં આવે, આજે વાત કરીએ એને અપશોષણ કહેવાય. પણ જો આ જ વાયુ આખા પદાર્થની અંદર પ્રસરી જાય, અંદર ઉતરી જાય, તો એને કહેવામાં આવે અવશોષણ. શું કહેવામાં આવશે? અવશોષણ. હજુ એકવાર, જો આને આપણે ગરમ કરીએ અને આ વાયુ અહીંયાથી દૂર થઈ જાય, પાછા હતા એમને છૂટા પડી જાય, તો અપશોષણ. અને જો એ વાયુ અંદર ઉતરી જાય તો એને કહેવામાં આવે અવશોષણ કહેવાય. શું કહેવાય? અવશોષણ. ચલો છેલ્લો શબ્દ લઈએ, અપશોષણ. શોષણ. અધિશોષણ અને અવશોષણની ઘટના જો વારાફરતી થાય તો એને કહેવાય શોષણ. દાખલા તરીકે કોટનનો રૂમાલ છે મિત્રો, એને આપણે પાણીમાં ડુબાડીએ તો પહેલા પાણી સપાટી પર ચોટે, પછી અંદર ઉતરે. સપાટી પર ચોટે એને કહેવાય શોષણ, અધિશોષણ. અંદર ઉતરે એને કહેવામાં આવે અવશોષણ. તો પહેલા અધિશોષણ થાય, પછી અવશોષણ થાય, તો એને કહેવામાં આવે છે શોષણ. તો આપણે ત્રણેયની આકૃતિ જોઈએ મિત્રો. સૌથી પહેલા જો સપાટી, બાહ્ય સપાટી પર જે પદાર્થ જમા થયો છે, આ કોઈ ઘન છે અને આ જે ચોકડી ચોકડી દોરેલો છે એ કોઈ વાયુ છે, તો એને અધિશોષણ કહેવાય. હવે એ જ વાયુ જો અંદર ઉતરી જાય, પૂરેપૂરા આખા ભાગમાં પ્રસરી જાય, તો એને કહેવાય અવશોષણ. અને જો બહાર પણ ચોટેલો હોય અને અંદર પણ ઉતરે તો એને કહેવામાં આવે શોષણ. રેડી? અને એક શબ્દ હતો, મેં કીધું એમ તમને, અપશોષણ. તો જે અધિશોષણ પામેલો વાયુ છે એ અધિશોષિત, એ અધિશોષકની સપાટીને છોડીને જતો રહે, અધિશોષકની સપાટીને છોડીને જતો રહે સપાટીને છોડી દે તો એને કહેવામાં આવે અપશોષણ. વિદ્યાર્થી મિત્રો, આ બધા બેઝિક શબ્દો છે જે તમને ખ્યાલ આવી ગયા હશે. ઓકે, ચાલો તો હવે આપણે શરૂ કરીએ મિત્રો અપશોષણ અને અવશોષણ એ બંને વચ્ચેનો ડિફરન્સ જોઈએ. સોરી, અધિશોષણ અને અપશોષણ અવશોષણ વચ્ચેનો તફાવત. અધિશોષણ કોને કહેવાય અને અવશોષણ કોને કહેવાય? આપણે હમણાં જ એક મિનિટ પહેલા જોયું, અધિશોષણ એટલે ફરતી સપાટી પર હતું, અવશોષણ એટલે અંદર હતું, રાઈટ? ચાલો, તો સૌથી પહેલા અધિશોષણ શું છે? તો કે વાયુ અને પ્રવાહીની સાંદ્રતા ઘન પદાર્થની સપાટી પર વધુ હોય. જુઓ ક્યાં હોય છે? સપાટી પર વધુ છે. જ્યારે આમાં આખા ભાગમાં એક સરખી રીતે પ્રસરી જાય. તમે હમણાં જ આકૃતિ જોઈ. ચાલો નેક્સ્ટ વાત કરીએ. શરૂઆતમાં ઝડપી છે, સમય જતા શું થાય છે? ધીમું પડે. જ્યારે આ કેવું હોય છે? એક સરખી રીતે થયા કરે છે. અંદર પ્રસરવામાં કોઈ વધુ ઓછું હોતું નથી. આમાં ઉપરનામાં વધુ ઓછું થાય, કેમ કે શરૂઆતમાં સપાટી કેવી હોય? ખાલી હોય, તો બધા અણુઓ ફટાફટ બેસી જાય. પણ જેમ જેમ સપાટી ભરાતી જાય એમ એનું સંતુલન પ્રાપ્ત થશે ને પરિણામે અધિશોષણ કેવું થશે? ધીમું થશે. ચાલો નેક્સ્ટ, આ સપાટી પરની ઘટના છે એટલે કે પૃષ્ઠ ઘટના છે, જ્યારે આ અંદરના ભાગની ઘટના છે એટલે આખા ભાગમાં જોવા મળે. આ માત્ર બાહ્ય છે, પેલું આંતરિક છે. ચાલો, ઝડપી પ્રક્રિયા છે તો આ એકદમ ધીમી પ્રોસેસ છે. એક ઝડપી છે તો તો તમને આ બધા જ મુદ્દા ખ્યાલ આવી ગયા. ફરીથી એકવાર કહી દઈએ, સપાટી પર સાંદ્રતા વધુ હોય, આમ આખા ભાગમાં પ્રસરે છે. શરૂઆતમાં ઝડપી, પછી સંતુલન આવે એમ ધીમું થાય, પેલું એક સરખી રીતે થાય. આ સપાટી પરની ઘટના છે, પેલું આખા ભાગમાં પ્રસરીને બને છે. આ પ્રક્રિયા ખૂબ જ ઝડપી છે, આ પ્રક્રિયા એકદમ ધીમી છે. ઓકે, તો હવે આપણે મિત્રો વાત કરીએ અધિશોષણ કયા હિસાબે થાય છે. ચાલો, તો અધિશોષણની ક્રિયાવિધિ. તો અધિશોષણ થવાનું કારણ છે અધિશોષકની સપાટી જે છે એ સપાટી પર જે કણ કે પ્રણાલીમાં રહેલા હોય એના કરતા જુદી સ્થિતિમાં હોય. દાખલા તરીકે આપણે અહીંયા ઘન કણ પદાર્થ વિચારીએ, આ સમજી લો ચારકોલ છે એટલે કાર્બન લખી દઉં. એની ઉપર ચોંટનારા પદાર્થો જે છે એ કાં તો વાયુ હશે અથવા તો લિક્વિડ હશે, મે બી ગેસ, આ ગેસ પણ હોઈ શકે ઓર લિક્વિડ પણ હોઈ શકે, બરાબર. અધિશોષકની અંદરના કણો વચ્ચે લાગતા બળો કેવા છે? અસંતુલિત. મેં તમને કીધું હતું કે આ કણ દાખલા તરીકે વિચારીએ તો બધી બાજુથી એક સરખી રીતે આકર્ષણ અનુભવે, પણ જ્યારે આ સપાટી પરનો અણુ હોય એ અંદરની તરફ વિશેષ આકર્ષણ લાગે ને એને લીધે જ બહારના અણુઓને પોતાની તરફ ખેંચે છે.
એટલે અસંતુલિત બળો જ્યારે અણુ લાગે, એટલે અસંતુલિત બળ અથવા અવશેષી બળ આકર્ષણ ધરાવતો હોય ત્યારે જ અધિશોષક એ બીજાને ખેંચે છે. ઓકે, તો એને માટે શું થશે? તો પહેલી વાત તો એ કે અધિશોષણ ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે. જો ઉષ્માક્ષેપક હોય તો ડેલ્ટા એચ કેવો આવશે? નેગેટિવ આવશે. બીજું, વાયુના અણુઓની મુક્ત ગતિવિધિ ઘટે છે. જો પહેલા આ ઘન પદાર્થની આજુબાજુમાં આ અણુ અહીંયાથી આમાં ભટકતો હતો ને, પણ જેવો અહીંયા બેસી જશે એટલે એકદમ સ્થિર થઈ જશે. મતલબ કે એની એન્ટ્રોપી શું થાય છે? ઘટે છે. એટલે ડેલ્ટા એસ એન્ટ્રોપી પણ શું થાય છે? નેગેટિવ હોય છે. અને ત્રીજી વાત, એ આપમેળે થતી પ્રક્રિયા છે, એટલે એનો મતલબ એમ કે ડેલ્ટા જીનું મૂલ્ય પણ શું થાય છે? નેગેટિવ થાય. બરાબર સમજજો, આપમેળે થતી પ્રક્રિયા છે એટલે એનો મતલબ ડેલ્ટા જીનું મૂલ્ય કેવું થશે? નેગેટિવ. હવે મારી વાત સાંભળજો બરાબર. આપણે જાણીએ છીએ ડેલ્ટા જી બરાબર delta H minus T delta S, બરાબર જોજો. રેડી? તો હવે શું થશે? આ પ્રક્રિયાની ડેલ્ટા એચનું મૂલ્ય નેગેટિવ છે. હવે જે તાપમાને ડેલ્ટા એસનું મૂલ્ય પણ નેગેટિવ હોય તો નેગેટિવ નેગેટિવ શું થશે? ઓલરેડી પોઝિટિવ થશે. તો જ્યાં સુધી પ્રક્રિયા દરમિયાન મુક્ત થતી ઉષ્માનું મૂલ્ય વધુ હશે ત્યાં સુધી પ્રોસેસ ચાલ્યા જ કરશે એની જાતે જાતે. જેવું સંતુલન પ્રાપ્ત થશે એટલે ડેલ્ટા જી કેવું થઈ જશે? શૂન્ય થશે. તો I think તમને આ સમજ પડી ગઈ હશે. ડેલ્ટા એચ નેગેટિવ છે, ડેલ્ટા એસ ગેસ નેગેટિવ છે, ડેલ્ટા જી પણ નેગેટિવ થાય. અને અહીંયા ભૂલ છે મિત્ર, આ ભૂલ છે, હું સુધારું છું. તો અધિશોષણ આપમેળે થતી પ્રક્રિયા હોય તો delta G less than zero આવે એ તો આપણે જાણીએ. પણ અહીંયા તમે જુઓ, એક બીજી વાત છે કે આપેલી પ્રક્રિયા માટે delta S total equal greater than zero, મતલબ કુલ એન્ટ્રોપી ફેરફાર કેવો થવો જોઈએ? પાછો ધન થવો જોઈએ. ગેસ વાયુની એન્ટ્રોપી નેગેટિવ છે પણ કુલ એન્ટ્રોપી ફેરફાર કેવો છે? પોઝિટિવ છે. આ પણ એક નોંધ લેવા જેવી બાબત. અને ખાસ યાદ રાખજો મિત્રો કે જ્યારે ડેલ્ટા જી બરાબર delta H minus T delta એસમાં આ વેલ્યુ નેગેટિવ છે, જો આ વેલ્યુ પણ નેગેટિવ છે, મતલબ નેગેટિવ નેગેટિવ પોઝિટિવ થવાનું. તો જેમ ટેમ્પરેચર વધતું જશે એમ પોઝિટિવ વેલ્યુ વધશે, એટલે નીચા તાપમાને આ પ્રક્રિયા કેવી હોય છે? આપમેળે થતી હોય. જેમ ટેમ્પરેચર વધશે તેમ પ્રોસેસ આપમેળે થતી બંધ થશે, મતલબ કે અવશોષણ અને અપશોષણ બંને ભેગું ચાલુ થશે, અધિશોષણ પણ થશે અને અપશોષણ પણ થશે. ઓકે, ચાલો હવે આપણે મિત્રો કેટલાક અધિશોષણના ઉદાહરણ જોઈએ. તો સૌથી પહેલા એચ ટુ નું.
પાણી જે છે એ નિર્જળ કેલ્શિયમ ક્લોરાઇડ પર અવશોષણ પામે, મતલબ આખું અંદર ઉતરી જાય છે. તમે પાણીને અંદર કેલ્શિયમ ક્લોરાઇડનો ગાંગડો નાખો તો અંદર ચોકસ્ટિક કેમ નાખીએ તો અંદર પાણી ઉતરે ધીમે ધીમે, એની જેવું. પણ સિલિકા જેલ ઉપર માત્ર ઉપર ચોટે છે. સિલિકા જેલ નાખીએ, સિલિકા જેલ એટલે શું મિત્રો? તમે નવા શૂઝ લેવા જાઓ, નવા કાચના કોઈ સાધન લેવા જાઓ અથવા તો કોઈ ઇલેક્ટ્રોનિક વસ્તુ ખરીદો તો તમને આટલી ટિશ્યુ પેપરમાં ઝીણી ઝીણી સફેદ સાબુદાણા જેવી ગોળીઓ જોવા મળે છે. એ બીજું કંઈ નથી, એ સિલિકા જેલ છે. ઘણી વખત તો શું કરીએ આપણે રમતમાં રમતમાં ચાવી પણ જતા. મિત્રો, એ ખાવાની વસ્તુ નથી, યાદ રાખજો. એ માત્ર ને માત્ર આપેલા જે સાધન જે છે, બૂટ કે પછી ઇલેક્ટ્રોનિક વસ્તુ કે કાચની બરણી એક્સ્ટ્રા કોઈ પણ, તો એને ભેજ મુક્ત રાખવા માટે એની પર ભેજ ચોટે. માની લો કે સિલિકા જેલનું આ એક ગોળી છે એમ સમજો, તો ભેજ એની સપાટી પર આજે હું ડોટ કરું છું એ ભેજ છે એમ સમજી લો, તો એના સપાટી પર ચોટે અને આની અંદર શું થશે તો કે આખું અંદર ઉતરી જશે. ઓકે, સેમ વે બીજું ઉદાહરણ છે એમોનિયા માટે. એમોનિયા વાયુ જે છે એને પાણીની સપાટી પર મૂકીએ એટલે કે પાણીની અંદર ઓગાળીએ તો એ આખા જથ્થામાં વહી જશે, એટલે એનો મતલબ એમ કે એમોનિયા પ્રવાહીમાં ઓગળી જશે. અને ચારકોલ ઉપર મૂકીએ તો એ માત્ર સપાટી પર ચોટે એટલે કે અધિશોષણ પામે છે. આવા ઘણા બધા ઉદાહરણો છે. દાખલા તરીકે સહી, બ્લુ કલરની સાઈ લઈ લે મિત્રો, ચોકસ્ટિક ડુબાડજો, તમને ખ્યાલ આવશે. ચોકસ્ટિક ડુબાડો એટલે અવશોષણ થાય. પાણી જે સહીમાં પાણી જે છે એ અંદર ઉતરી જશે એટલે પાણીનું અવશોષણ થાય. પણ જે બ્લુ કલરના રંગીન કણો છે એ અધિશોષણ પામે, એટલે સહીનું શું થશે? અધિશોષણ. ચોકસ્ટિકને સહીના ખડિયામાં ડુબાડ્યા પછી તમે ક્રેક કરો તો અંદરના ભાગમાં બ્લુ કલર ઝાઝો જોવા મળશે નહીં, માત્ર પાણીને કલરે ભીનું થયેલું દેખાશે, પણ ઉપરની સપાટી આખી બ્લુ કલરની થઈ જશે. મતલબ કે સહી જે છે એ ચોક ઉપર શું થાય છે તો કે અધિશોષણ પામે, પણ પાણી જે છે એ શું થાય તો કે અવશોષણ પામે છે. રાઈટ? ચાલો નેક્સ્ટ ઉદાહરણ લઈએ મિત્રો. ચારકોલને મિથિલિન બ્લુ ઉપર નાખવામાં આવે તો વાદળી રંગ જે છે એ અધિશોષિત થાય, એટલે કે ઉપર ચોટે. બ્લુ કલરનું દ્રાવણ છે મિથિલિન બ્લુનું, હવે ચારકોલનો ટુકડો નાખી દો એટલે બધો રંગ એની ઉપર ચોંટી જશે અને રંગ વિહીન દ્રાવણ થઈ જશે. ઓકે, ચાલો નેક્સ્ટ, મેગ્નેશન પ્રક્રિયકો એટલે કે એમજીઓએચ ટ્વાઇસના સફેદ અવક્ષેપ જે છે એની સાથે મિશ્ર કરવામાં આવે તો વાદળી રંગ એ એમજીઓએચ ટ્વાઇસના સફેદ અવક્ષેપથી અધિશોષણ પામે છે.
બરાબર યાદ રાખજો. આ પણ એક ઉદાહરણ યાદ રાખવા જેવું છે. મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડના જે સફેદ અવક્ષેપ જે છે એ મેગ્નેશિયમની સપાટી પર શું થાય છે? અધિશોષણ પામે છે. ચાલો નેક્સ્ટ, પીળો રંગ ધરાવતી ખાંડ. દાખલા તરીકે તમે કોઈ મેગા સ્ટોરમાં જાઓ ને મિત્રો, તો ત્રણ બકેટમાં ખાંડ પડી હોય, એકદમ વ્હાઈટ હોય, થોડી ડલ હોય ને થોડી મોટા દાણાવાળી હોય, રાઈટ? પછી દરેકના ભાવમાં પચાસ પૈસા રૂપિયો ફરક હોય અને આપણે શું ઉચકીએ તો સૌથી સસ્તું લાવની ભાઈ, એમ નહીં. કલર જુઓ, જે ડલ કલરની ખાંડ હશે ને એ ખાંડને તમે એક ચમચી જેટલું પાણી ભરેલા ગ્લાસમાં ડુબાડશો તો એને લીધે છે ને આખું પાણી ડોળું થઈ જશે. હવે એ ડોળું પાણી એકચ્યુઅલી પેલ યલો કલર કહેવાય, એટલે આછા પીળા રંગની ખાંડ કહેવાય. એમાં જો તમે ચારકોલને મિક્સ કરો તો શું થશે? પીળો રંગ એ ચારકોલની સપાટી પર ચોંટી જશે, એટલે કે ચારકોલથી પીળો રંગ જે છે એ અધિશોષણ પામે અને પરિણામે સફેદ રંગની ખાંડનું દ્રાવણ મળે છે. શેરડીના રસની પણ આ જ ઘટના છે મિત્રો. જ્યારે પણ રંગ શેરડીમાંથી જ્યારે ખાંડ બનતી હોય ને ત્યારે સૌથી પહેલા શેરડીના રસને આવા ચારકોલના જુદા જુદા લેયરમાંથી પાસ કરવામાં આવે, એટલે શેરડીના જે રંગની જે અશુદ્ધિઓ જે છે એ ચારકોલ ઉપર જમા થાય, પરિણામે શેરડીનો લીલો પીળો રંગ જે છે, રસનો જે લીલો પીળો રંગ છે એ ધીમે ધીમે ડલ ડલ થતો જતો છેલ્લે ગળ્યું પાણી તમે જુઓ ને તો પાણી જેવું પારદર્શક આવે. તમે ક્યારેક સુગર ફેક્ટરીની મુલાકાત લેજો એટલે તમને આ વાત એકદમ સનાતન સત્ય. અહીંયા અધિશોષણનો ટોપિક સમાપ્ત કરીશું. જય સ્વામિનારાયણ. ફરી પાછા મળે ત્યાં સુધી ખુશ રહો, સલામત રહો, આનંદમાં રહો.